આજ રોજ શ્રી વણોદ દશનામ ગોસ્વામી સમાજ કેળવણી મંડળ વતી હાજર રહેલા પ્રમુખ શ્રી ખેમપુરી બેચરપુરી, મંત્રી શ્રી ગોવિંદપુરીજી, ઉપપ્રમુખ શ્રી કૈલાસપુરીજી, ભીખુપુરીજી, મુકેશપુરીજી, નરેશપુરીજી, ખેમપુરીજી, પ્રેમપુરીજી, કમલેશપુરીજી, સમાજના દરેક મહાનુભાવોને મોટા આગેવાનો, દસાડા તથા પાટડી વિસ્તારના તમામ દશનામ ગોસ્વામી સમાજના ભાઈઓ, માંડલ વિસ્તાર માંડલ વિસ્તારમાં વસતા તમામ ભાઈઓ આજ રોજ મુખ્યમંત્રીને સંબોધીને બેન શ્રી મામલતદાર સાહેબ માંડલને અમે આવેદનપત્ર આપીએ છીએ કે મહંત શ્રી બળદેવનાથ, ગુરુ શ્રી વસંતનાથ દેવ દરબાર જગ્યાના તાલુકો કાંકરેજ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના વિરુદ્ધમાં અભદ્ર ભાષામાં ઉચ્ચારણો કરીને સમગ્ર ગોસ્વામી સમાજની લાગણી દુભાયેલ હોય તેમની કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટતું કરવા માટે અમે આજરોજ આવેદનપત્ર મામલતદારશ્રીને આપીએ છીએ માંડલ. દરબાર જગ્યાના મહંત છે, એ કાંકરેજ તાલુકામાં આવે છે. સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના વિરુદ્ધમાં અભદ્ર ભાષામાં ઉચ્ચારણો કરી અને આખા સમાજની ની લાગણી દુભાયેલ છે. એના અનુસંધાનમાં આજે અમે આવેદનપત્ર.